નમસ્કાર, હું શિવાજી સેના ગુજરાત પ્રદેશ પ્રમુખ વિક્રમ સોરાણી. હાલમાં સત્યાવીસ ચારના રોજ જે હીરાસર એરપોર્ટ પાસે પાંચસો પંચાવન સમૂહ લગ્નનું આયોજન થયું તે બાબતને લઈ એક કરિયાવરને સોના ચાંદીની વસ્તુને લઈ અને સોશિયલ મીડિયા ઉપર બે ત્રણ વીડિયો મેં જોયા, મારા ધ્યાને આવ્યા કે જે કરિયાવરમાં તે વસ્તુ હતી તે તમામ વસ્તુ દાતાઓ તરફથી દેવામાં આવેલ હતી અને તેમની અંદર એક મેટલની વીંટી હતી, ચાંદીની વીંટી હતી, પંચધાતુનો સિક્કો હતો, ચાંદીના વીછિયા હતા, ચાંદીનો સિક્કો હતો અને સોનાની ચૂક હતી. તેમ મળીને ટોટલ છ જેટલી વસ્તુ આપવામાં આવી હતી. અને ગઈ પાંચ તારીખે મેં એક લેટર પેડ પર મેં લેખિત જવાબ આપ્યો કે આ તમામ વસ્તુ અમારા દાતા તરફથી અમને મળેલ છે અને તેમાં કંઈ પણ છતાંય ફેરફાર હોય તો હું તેમનો જવાબદાર છું. ગમે ત્યારે તમે મારી ઓફિસે આવી અને મને મળી શકો છો અથવા તો અમારો કોન્ટેક્ટ કરીને તેમને કાંઈ પણ ફેરફાર હોય તો અમે અહીંયાથી એમને જવાબદારપૂર્વક અમે બદલાવી આપવાની અમારી સો ટકાની ફરજ છે. જ્યારે પાંચસો પંચાવન દીકરીઓના લગ્ન થયા ત્યારે ત્યાં લાખોની મેદની ભેગી થઈ, એટલે ઓછામાં ઓછું બે ત્રણ લાખ જેટલું લોકોને ત્યાં જાન અને માંડવીય મહેમાનો બધા થઈને બે ત્રણ લાખ જેટલી સંખ્યા એકઠી થઈ અને અમારા કાર્યકર્તા બે હજારથી પણ વધારે લોકો મહેનત કરી, રાત અને દિવસ મહેનત કરી, પણ છતાંય જાન અને માંડવા તરફથી કે દીકરી અથવા દીકરા તરફથી સો ટકાનું ત્યાં વ્યવસ્થા નથી કરી શક્યા. તો હું તમામ વર કન્યાના પક્ષોને હું માફી માગું છું પ્રમુખ તરીકે કે આવનારા સમયમાં અમે આમનાથી સારું એક આયોજન થાય અને ટૂંકું આયોજન થાય અને લોકોને વ્યવસ્થા મળી રહે એની અમે સો ટકાની બાહેંધરી આપી છે. હાલમાં આવ ગઈકાલે અમારી કમિટી સમૂહ લગ્નની બેસીને નિર્ણય લીધો કે હવે આવનારા સમયમાં આપણે ટૂંકા સમૂહ લગ્ન કરશું અને કોઈ પણ વ્યક્તિ આ સોશિયલ મીડિયાના નાના મોટી અફવાથી કોઈ ગેરમાર્ગે દોરાશો નહીં. ગમે ત્યારે મારો કોન્ટેક્ટ કરી શકો છો અને ગમે ત્યારે અહીંયા ઓફિસે આવી અને એમાં કંઈ ફેરફાર હોય તો તમે તે બદલાવી શકો છો. જય હિન્દ, જય ભારત, જય છત્રપતિ શિવાજી મહારાજ.